સુરતમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં બિલ્ડર સાથે 2 કરોડની છેતરપિંડીની ફરિયાદ મામલે આરોપી પક્ષના વકીલે અનેક મુદ્દે ખુલાસા સાથે ઉચ્ચ સ્તરે તપાસ કરી સમગ્ર હકીકત બહાર લાવવાની માંગ કરી છે. સુરતમાં વર્ષ 2020માં જુબેર ઘડિયાળી નામના વ્યક્તિએ બિલ્ડર શબ્બીર લોખંડવાળાને 2 કરોડના હીરા ખરીદવા કહ્યું હતું. તે સમયે હીરા વેપારને લઈને કરોડ રૂપિયા બિલ્ડર શબ્બીર લોખંડવાળાએ જુબેર ઘડિયાળીને આપ્યા હતા અને આ વાત છેતરપિંડી સુધી પહોંચી હતી. પોલીસ બેદરકારીના કારણે જુબેર ઘડિયાળી સુરત છોડીને વિદેશ જતો રહ્યો હતો. છેતરપિંડીના ગુનામાં ઝુબેર ઘડિયાળી, હુસેન દાગીનાવાલા, અય્યાઝ અને અન્ય એક ઇસમ સામે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદ મામલે આરોપી પક્ષના વકીલે ઘણા ચોંકાવનારા પ્રશ્ન કરી મામલાની સીટ અથવા ડીસીબીને તપાસ સોંપીને હકીકત સામે લાવવાની માંગ કરી છે. વધુમાં આરોપી પક્ષના વકીલે જણાવતા કહ્યું હતું.
મારું નામ એડવોકેટ અલ્તાફ હુસેન આઈ દૂધવાલા છે. હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને આજ રોજ હું સુરત ખાતે આવેલો છું. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયો છે ગઈકાલે 31/5/2024ના રોજ. એ ગુનો છે ઈપીકો કલમ 420, 409 અને 120 બી મુજબ. હકીકત જોવામાં આવે તો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આરોપી જે છે હુસેન અબ્બાસ દાગીનાવાલા, એની વિરુદ્ધ તથા બીજા ત્રણ આરોપી જુબેર હુસેન ઘડિયાળી, કાલુ અને અયાજ, આ ચાર આરોપી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં 420, 409 અને 120 બી મુજબનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં. હકીકતમાં જો એફઆઈઆર જોવામાં આવે તો એફઆઈઆરની જે હકીકત છે એ 2020માં બનાવ બનેલો છે અને 2020થી 2024 સુધી, એટલે સમયગાળો 4 વર્ષ પછી ફરિયાદ દાખલ કરવામાં આવે છે મહિધરા પોલીસ સ્ટેશનમાં. હકીકતમાં જો આ ફરિયાદની તપાસ કોઈ ઉચ્ચ અધિકારીને સોંપવામાં આવે કે એસઆઈટીની રચના કરવામાં આવે કે ડીસીબી ક્રાઇમ બ્રાન્ચને હકીકતમાં સોંપવામાં આવે તો સાચી હકીકત, ફેર ઇન્વેસ્ટિગેશન્સ, પોલીસ દ્વારા જે ફેર ઇન્વેસ્ટિગેશન્સ કરવામાં એ મહત્ત્વની ભૂમિકા છે. હકીકતમાં જે ફરિયાદમાં દર્શાવેલ છે કે આરોપીએ હીરાનો વેપાર ધંધો, કયા હીરા, કેવા હીરા, કયા પ્રકારના હીરા, એવો કોઈ ઉલ્લેખ આખી ફરિયાદમાં દર્શાવવામાં નથી. ત્યારબાદ બીજો સ્ટેપમાં એવું બતાવે કે એક પ્લોટ બતાવવામાં આવે છે અને પ્લોટ ઉપર પૈસા લેવામાં આવે છે. એ કયો પ્લોટ, કોના નામે પ્લોટ, કોઈ રજા ચિઠ્ઠી લીધી હોય, કોઈ એનું બાનાખત કર્યું હોય, સાટાગત કર્યું એવું પણ નથી. અને ફરિયાદી બતાવે છે કે 40 લાખ રૂપિયા આ ખાતામાં, મારા પિતાજીના ખાતામાંથી 30 લાખ રૂપિયા, મારા ખાતામાંથી 5 લાખ રૂપિયા અને એક જે વિક્ટીમ બતાવે છે પ્રસન્ન કનૈયાલાલ રાણા, એના ખાતામાંથી 5 લાખ રૂપિયા. જો હકીકત જોવામાં આવે ને દર્શાવવામાં આવે તો આ ફરિયાદમાં હુસેનને એક એજન્ટ તરીકે દર્શાવેલ છે, જેના એડવોકેટ તરીકે આજરોજ મેં રિમાન્ડ અરજી નામદાર કોર્ટમાં રજૂ કરી હતી. રિમાન્ડ અરજી તપાસ અધિકારી રિમાન્ડ માંગવામાં આવેલા, 5 દિવસના રિમાન્ડ માંગવામાં, ત્યારબાદ નામદાર કોર્ટે અવલોકન કરી 4 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે. એમાં પણ રિમાન્ડ અરજીમાં પણ નામદાર કોર્ટે સ્વીકારેલ છે, નામદાર કોર્ટ લખેલ છે કે દલાલ તરીકે દર્શાવેલ છે અને દલાલ તરીકે એજન્ટની ભૂમિકા શું, કયા એજન્ટ તરીકે, એનું કોઈ એજન્ટનું સર્ટિફિકેટ લેવામાં નથી લેવામાં આવ્યું. આ તપાસ હકીકતમાં ડીસીબી ક્રાઇમ બ્રાન્ચને કાં તો કમિશનર સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે ફેર ઇન્વેસ્ટિગેશન્સ કરવામાં આવે અને આ તપાસ ઉચ્ચ અધિકારીને સોંપવામાં આવે, ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ કાં તો પીસીબી ખાતે સોંપવામાં આવે તો સાચી હકીકત તપાસ દરમિયાન બહાર નીકળી આવે તેમ છે. અને હકીકતમાં જોવામાં તો ફરિયાદી દર્શાવે છે કે 40 લાખ રૂપિયા આરટીજીએસથી ટ્રાન્સફર કર્યા છે. એ કઈ બેંકમાંથી ટ્રાન્સફર કરેલા છે એ મહત્ત્વની વસ્તુ છે કે 40 લાખ રૂપિયા જે ટ્રાન્સફર કરેલા છે એવું બતાવે છે કે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાંથી મારા પિતાજીને, એટલે ફરિયાદીના પિતાજીના ખાતામાંથી 30 લાખ રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. એ કયા વર્ષમાં 17 જૂન 2021ના રોજ ટ્રાન્સફર કરેલા છે. ત્યારબાદ બીજા જે હાલના ફરિયાદી છે તેના ખાતામાંથી 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે અને બીજા એક જે વિક્ટીમ છે આ ફરિયાદમાં જે ભોગ બનનાર છે એ પ્રસન્ન કનૈયાલાલ રાણાના ખાતામાંથી 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે.